ગઈ રાત્રીના રોજ સિહોર દાદાની વાવ પાસે ચોરી થઈ હતી.
શિહોરમાં આવેલ ભાવનગર રાજકોટ હાઈવે પર દાદાની વાવ સામે આવેલ ગૌતમ કોમ્પ્લેક્સમાં આવેલ જાની એસોસિએટ નામની ઓફિસમાં 35,000 રૂપિયાની ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. સિહોરમાં છેલ્લા 2 માસથી ચોરીના અનેક બનાવો વધ્યા છે, ત્યારે આજ કોમ્પ્લેક્ષમાં 2 માસ પહેલા 3 દુકાનોમાં ચોરી થવા પામેલ છે. તેનો ભેદ હજી ખુલ્યો નથી. ત્યાં નિવૃત્ત police કર્મચારીની હાઈવે ઉપર આવેલી દુકાનમાં શટરનો હુક તોડીને ચોરને ચોરી કરવામાં સફળતા મળી છે. ત્યારે શિહોર police દ્વારા પેટ્રોલિંગ વધારી આવી તસ્કરી કરવાવાળા રેઢા ગુનેગારોને પકડી જેલમાં મોકલી દેવા જોઈએ એવી લોક માંગ ઉઠવા પામી છે.
સાંભળેલાનું જ અત્યારે હાલે છે, આંખે જોયેલાનું કોઈ જોતું જ નથી. કોણ માણસ કેવો છે, શું છે, એમનું હાલે જ રાખે છે. તમારે હોશ કરો, તમારે બોલવું લખવું લખી નાખજો ઊંધો.
11, 11:30ની વચ્ચે.
કામ કરે એને કીધું હોય ને તમે જાઓ એમ. પછી આની તો તમે આવીને તપાસી છે ને, તમારે સિવાય કોઈ તપાસી ન હોય ને.
હા.
આ પૈસાનું આમ તમારે કઈ રીતે આવતા હોય આમ વ્યવહાર રિપોર્ટ
મારે રિપોર્ટ જે આપતો હોઉં ને, હા, રિપોર્ટ.
બધા ઓફિસ આવીને આપી જતા, બરોબર ને?
નહીં, હું સાવરકુંડલા ગયો હતો વિઝિટમાં, સાવરકુંડલા.
કેટલા રૂપિયા
20થી 25 રૂપિયા.
તમારા બેનનો તમને કઈ રીતે એમાં જાણો?
તમારે સવારે કચરા પોતા બેન કરવા આવ્યા હતા ને ત્યારે એને ફોન કરીને જાણ કરી. 9, 9:30ની આજુબાજુ.
હા, અહીંયા દુકાને ઓફિસે આવી ગયો.
કામવાળા બેન.
માં ચોરી થઈ એવા સમાચાર છે, તો આ બાબતથી તમારે શું કહેવાનું?
હા, મારું નામ વૈભવ હરેશકુમાર જાની છે. હું પ્રોપર્ટી વેલ્યુએશનનું કામકાજ કરું છું. આજે સવારે મારી ઉપર મારા કામવાળા બેન છે એનો 9:30 વાગે ફોન આવેલો. એણે મને જણાવેલ કે તમારા દુકાનનો નકુચો તૂટી ગયેલ છે, તો તમે વહેલા તમે આવો સિહોર. તો પછી મેં મારા ઓફિસની અંદર કેમેરો છે તો કેમેરો ચેક કરવાથી મને જાણવા મળેલ કે 5:30 વાગ્યા કોર મારી ઓફિસમાં કોઈક અજાણ્યો વ્યક્તિ આવેલ હતું અને એણે તરત આવતા વેત મારા કેમેરો ફેરવી નાખેલો. પછી કેમેરામાં મેં જોતા એ કેમેરો 5 મિનિટ જેવો અંદર હતો એ વ્યક્તિ, અને પછી ત્યારબાદ શટર બંધ કરી અને જતો રહ્યો હતો. પછી હું મારા ફાધરની સાથે 11, 11:30ની કોર ઓફિસે આવેલ ત્યારે મેં ઓફિસ તપાસ કરતાં મને જાણવા મળેલ કે મારા અંદરના ગલ્લામાંથી 20થી 25 હજાર રૂપિયા જેવી સિલક જે હતી એ તે અત્યારે મને મળેલ નથી. તેથી મેં police ફરિયાદમાં મેં જાણ કરેલ છે.